મારું નામ અંજલિબેન મુકેશભાઈ ભરવાડ છે. હું ધોરણ પાંચમામાં ભણું છું. મારી શાળાનું નામ ભરવાડવાસ પ્રાથમિક શાળા છે. આજે અમારી શાળામાં ટીચર ડે હતો અને અમને છોકરાઓને ભણાવવાની ખૂબ મજા આવી અને હું સમયસર આવીને જે શિક્ષક બન્યા હતા તેમની હાજરી પૂરી અને હું પ્રિન્સિપાલ બની હતી ને મેં મારા શિક્ષકની પણ હાજરી પૂરી. ખરેખર પ્રિન્સિપાલ બનવાનું બહુ જ અઘરું કામ છે. મને એવું થયું કે આટલા બધા શિક્ષકોને મારે સંભાળવાના.
મેં ધોરણ 5ને અંગ્રેજી શીખવાડ્યું હતું.
મેં ધોરણ પહેલાંને ગુજરાતી શીખવાડ્યું હતું.
મેં ધોરણ બાલવાટિકાને ગીત, બાળગીત ગવડાવ્યું હતું. મેં ધોરણ પહેલાંને વાંચન લેખન કરાવ્યું હતું. મેં ધોરણ 5માં ગુણાકારના, ભાગાકારના દાખલા શીખવાડ્યા. મેં ધોરણ 4માં પર્યાવરણ.